ઝઘડિયાના પૂર્વ એમએલએ ફરીથી આલાપ્યો છે ભીલિસ્તાનનો રાગ. જી હા, છોટુ વસાવાએ ફરીથી અલગ ભીલિસ્તાનનો રાગ આલાપ્યો છે આલાપ્યો છે. આદિવાસી પટ્ટાને અલગ રાજ્યનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી. ગુજરાત, રાજસ્થાન આદિવાસીઓના પટ્ટાને અલગ દરજ્જો આપવાની માંગ કરવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્ર અને એમપીના આદિવાસીઓના પટ્ટાને અલગ દરજ્જો આપવા માંગ કરાઈ. આપને જણાવી દઈએ, આ પહેલા અગાઉ ધારાસભ્ય ચૈતર વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા પણ અલગ ભીલિસ્તાનની માંગણી કરી ચૂક્યા છે.
આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે, તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ, એમાં શું ખોટું છે? મારે એમ કહેવું છે, જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ આ ભીલ પ્રદેશ.